આવતા 2 દિવસમાં વડોદરા શહેરમાં બે મહત્ત્વના ત્યોહારો ઉજવાઈ રહ્યા છે અને આના માટે પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. તમે જાણો છો કે 7થી 17 સુધી શહેરમાં ગણેશ વિસર્જન, ગણેશ ત્યોહારના ભાગરૂપે કેટલાક પંડાલો સ્થાપિત કરવામાં આવેલ છે. તે ઉપરાંત પ્રથમ, દ્વિતીય, તૃતીય દિવસનું વિસર્જન પણ પેરેલલી થઈ રહ્યું છે. તો 17મીએ અંતિમ દિવસે શહેરના મોટા પાયે જે ગણેશ ઇન્સ્ટોલેશન થયું છે, આના વિસર્જનનું કાર્યક્રમ છે. સાથે સાથે 16મીએ ઈદે મિલાદ ત્યોહારનું પણ ઉજવણી થઈ રહ્યું છે. પ્રથમ આપ લોકો સમક્ષ હું ગણેશ વિસર્જન માટેના તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપવા માગું છું. શહેરમાં 1700થી વધારે ગણેશ આઇડલ્સ જે લાઇસન્સ સાથે, એટલે પરવાનગી સાથે ઇન્સ્ટોલ થયા છે. એમ તો હજારો ગણેશનું સ્થાપના થયું છે. છેલ્લા 4 અઠવાડિયામાં આપણા ગણેશ તહેવારનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા હતા. શહેરમાં ગયા વર્ષે 5 કૃત્રિમ તળાવો હતા, આ વખતે આપણે બીજા 4 પણ ઉમેર્યા છે. આ તળાવો ઉપર આપણે કેપેસિટી વધારી છે. સુરક્ષાના ભાગરૂપે આપણા બેરિકેડિંગ, ક્રેનની વ્યવસ્થા, ઓબ્ઝર્વેશન ટાવર, લોકોને હોલ્ડઅપ એરિયા તરીકે એડિશનલ એરિયા, પાર્કિંગ માટેની વ્યવસ્થા, temporary command and control centre, ઇલ્યુમિનેશનની વ્યવસ્થા અને સાથે સાથે મ્યુનિસિપલ વર્કરો અને નિષ્ણાત તરવૈયાઓ, તરાપા અને વિસર્જન માટેનું તમામ લોજિસ્ટિકલ સપોર્ટ સિસ્ટમ પણ ત્યાં આપણે આયોજન કરી છે. 17મી તારીખે યોજનાર ગણેશ વિસર્જન માટે શહેરના 3500થી વધારે ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને અન્ય સંવર્ગના અધિકારીઓ તૈનાત રહેશે. તેના સાથે સાથે શહેરથી બહાર પણ લગભગ 3500 અધિકારી કર્મચારીઓ બહારથી આવેલા છે. આમાં 4 ડીસીપી, 10 ડીવાયએસપી, 35 ઇન્સ્પેક્ટરો, 60 સબ ઇન્સ્પેક્ટર અને 600થી વધારે પોલીસ કોન્સ્ટેબલનો ઉમેરો થાય છે. સાથે સાથે આપણા એસઆરપીના 6 કંપનીઓ, રેપિડ એક્શન ફોર્સના એક કંપની અને 2500થી વધારે હોમગાર્ડ, ટીઆરબીના જવાનો પણ આ બંદોબસ્તમાં ભાગ લેશે. એમ તમે જોશો 6000થી 6500થી વધારે અધિકારી, કર્મચારી અને સેન્ટ્રલ અને સ્ટેટ પેરામિલિટરી ફોર્સના અધિકારીઓ આ માટે તૈનાત રહેશે. શહેરના કેટલાક વિસ્તારોમાં આપણા ફિક્સ્ડ પોઈન્ટ, ડીપ પોઈન્ટ, ધાબા ઉપર પોલીસની હાજરી અને સાથે સાથે સ્ટ્રેટેજિક લોકેશનમાં પણ પોલીસ અધિકારીઓ તૈનાત રહેશે, જેથી કરીને શહેરના કોના કોનેથી નીકળનાર ગણેશ વિસર્જનના જે યાત્રાઓ છે આના સુરક્ષા બની રહે અને એમના જે આર્ટિફિશિયલ પોન્ડ સુધી જઈ એક સુરક્ષિત માહોલમાં સંપન્ન થાય તે માટેના આપણા તમામ આયોજનો કરી છે. સાથે સાથે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, ક્રિમિનલ્સ, જે નોન પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સ, એમના વિરુદ્ધમાં પણ આપણા અટકાયતી પગલાં લીધી છે. સોશિયલ મીડિયા ઉપર આપણા સતત નજર રાખી છે. કોઈ પણ પ્રકારની રૂમર મોંગરિંગ કે આપણા એક અફવાઓ ફેલાવીને અશાંતિ ના માહોલ ઊભા કરવાની પ્રયાસો ના થાય એવા એલિમેન્ટ્સ ઉપર પણ આપણા સતત નજર છે. અને કન્ટિન્જન્સી માટે આપણે તમે જોઈ શકશો કે તમે ગઈકાલ પરમ દિવસથી પણ આપણે સ્ટેન્ડિંગ પોઝિશનમાં આપણા water cannon, tear smoke ammunition સાથેના જે વજ્ર, વરુણ અને એન્ટી રાઇટ ટીમો પણ કન્ટિન્જન્સી રિસ્પોન્સ માટે ખડે પગે 24/7 આપણા શહેરમાં હાજર રહેશે. તમે જોઈ શકશો ઓન ગ્રાઉન્ડ કે કેટલાક આપણે આઈડેન્ટિફાઈડ જગ્યાઓ છે, ખાસ કરીને ચાર દરવાજાની અંદરના વિસ્તારો છે. આવા જગ્યાઓ ઉપર આપણા ખાસ પોલીસની હાજરી છે. જે રીતે શરૂઆતમાં જ કીધું, આપણે કહીએ છીએ આપણે ટેકનિકલ ટર્મમાં કે ધરતી ઉપર કેટલાક સંવેદનશીલ પોઈન્ટ હોય તો એના ફિક્સ્ડ પોઈન્ટ, ઉપર હોય તો આપણે ધાબા પોઈન્ટ કહીએ છીએ, ટેરેસથી પણ ઉપરથી પણ નજર રાખી શકીએ તે માટે. અને ઓલરેડી નોન કેટલાક પોઈન્ટ્સ છે, આમાં કાયમી ધોરણે પણ આપણા લગભગ 3 કંપની એસઆરપીએફ તૈનાત જ રહે છે અને આ વખતે સંવેદનશીલતાને ધ્યાને રાખી આ પ્રેઝન્સને પણ આપણે વધારી દીધું છે. આપણે ટેકનોલોજીના માધ્યમથી ખાસ કરીને ડ્રોન કેમેરા, સીસીટીવી કેમેરા, આપણા 750થી વધારે બોડી ઓન કેમેરા મદદથી આપણે વિસર્જન વખતે, વિસર્જન સ્થળે અને રૂટ ઉપર સંવેદનશીલ પોઈન્ટ ઉપર આપણા નજર રાખશે. આપણે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આ બધા એક્ટિવિટી ઉપર આપણા વિડીયો એનાલિટિકલ ટૂલ્સના મદદથી નોન ક્રિમિનલ્સ ઉપર આપણે મોનિટરિંગ કરીશું. કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા, suspicious activity, anti social activity disrupt કરવાની પ્રયાસ આપણા સ્માર્ટ સોલ્યુશન અને સ્માર્ટ ટેકનિકલ ટૂલના મદદથી એમને આઈડેન્ટિફાઈ કરીશું. ટાઈમલી ઇન્ટરવેન્શનથી આ કોઈ મોટા સ્વરૂપ ના લે અને એમના સફળતા ના મળે એવા સ્ટ્રેટેજીથી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ગ્રાઉન્ડ અને કમાન્ડ કંટ્રોલ સેન્ટરના સંકલનથી આવા એક્ટિવિટી પણ આપણે સફળતાપૂર્વક કરીશું. તો આપણે ઈદે મિલાદની જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને ગણેશ પંડાલ જે છે આપણને નડે નહીં તે માટે આપણે જુલુસના આયોજકો અને સમગ્ર રૂટ પર આવતા ગણેશ પંડાલની આપણે મેપિંગ કરીને એમના નેતાઓ, આયોજકો સાથે આપણે વાતચીતના દરિયે એક સહમતિ બનાવીને આપણે આ કાર્યક્રમનું આયોજન માટે તમામ તૈયારીઓ કરી છે. તો આવતીકાલે આજે મોડી રાત્રિથી જ આપના બંદોબસ્ત લાગી જશે. સંવેદનશીલ વિસ્તારોમાં તમે જોઈ શકશો કે આપણા ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે, ડોમિનેશન એક્સરસાઇઝ છે, પોલીસની હાજરી છે. તો વહેલી સવારથી શરૂ થનાર આ તહેવાર માટે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી રહેશે અને આયોજકો, સમુદાયના સભ્યો અને અન્ય નાગરિકો સાથે સંકલનમાં રહીને પોલીસ આ તહેવારને પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા તમામ આયોજનો આપણે કરી ચૂક્યા છે.